કેન્દ્રમાં આપણી સરકાર, રાજ્યમાં આપણી સરકાર, વીસ રાજ્યોમાં આપણી સરકાર. અને આપણે પેલા નાના મોટાથી યાર પવન આવે ને ઉડી જઈએ, એ તો હાળો મેં દેખીને ચાલે કોઈ યાર, આવો માલ તો આવીને જવાનો છે. લેકિન ટાઈગર અભી જિંદા હે. આ ભારતીય જનતા પાર્ટી, આ પાર્ટીનો મુખ્યમંત્રી હારી ગયો ધારાસભામાં, અને આ નાના નીચેવાળા બધા આટા મારે છે. એ લોકો ઉમેદવારો શોધવા નીકળ્યા હતા કે તાલુકામાં કોને લડાવશું, જિલ્લામાં કોને લડાવશું. હક અને અધિકાર આપણી ભારતીય જનતા પાર્ટી આજે આપણને આપ્યા.
ટાઈગર અભી જિંદા હે એવું સાંસદ કહેતા હતા, ત્યારે સાંસદ શ્રીને કહેવા માંગુ છું, તમે તો સરઘસના ટાઈગર છો, તમે તો સરઘસના ટાઈગર છો. તમારી પાર્ટી જેટલી ચાવી મારે એટલો જ તમારો અવાજ નીકળે છે. અહીં બેઠેલા અમારા બધા ટાઈગરો જંગલના ટાઈગર છે, જંગલના ટાઈગર. જે દિવસે આમનો સામનો થઈ જશે તે દિવસે અમારો ને તમારો આમનો સામનો થશે ને, તમને અમે છઠ્ઠીનું દૂધ યાદ દેવડાવી દઈશું.